હા, હવે ઉચવાણીયાનો રસ્તો આવો તો તમે કેવો છે રસ્તો, લીમડાબરાથી uchvaniya સુધીનો રસ્તો તમે એકવાર જો કેટલા ખાડા છે. અને કોંગ્રેસથી વખતે જેવો રસ્તો હતો ને એ જ રસ્તો એવો છે. કોંગ્રેસ તો જો આ ખાડા પૂરતી હતી, પણ હવે ભાજપ સરકાર 30 વર્ષથી છે તો અહીંયા ખાડા પણ પૂરતી નથી. અને કેટલા લોકો પડી ગયા છે ખાડામાં પડી. પણ ચોમાસામાં તો અહીંયા કેટલા ખાડા કબૂચ્યા છે. આ જો તૂટી ગયો છે ચારે બાજુથી રસ્તો. પણ આ જ્યારે કનૈયાલાલ આવ્યા હતા, જ્યારે જીતવા માટે ચૂંટણી હતી ત્યારે અહીં આવ્યા હતા, આ બધું અમે બતાવ્યું હતું, સાહેબ આ રસ્તો કેટલો બહુ તૂટેલો છે, પણ તમે જોવો. અને સાહેબે કીધું હતું હું જીતે જાઉં તો આ બધું રસ્તાનું કામ પહેલાં જ કરાવી. પણ આ જીતી ગયા છે કેટલા વર્ષ થઈ ગયા 2022ની ચૂંટણી પછી, હજી આપણે ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી છે ને એ આવ્યા જ નથી. લગ્નના ટાઈમમાં એમ તો આવી જાય છે કોઈ આમંત્રણ આપે તો, પણ આ રસ્તા માટે કોઈ એનું વાતચીત યા કોઈ મિટિંગ એવી કરી જ નથી બનાવવા માટે. તો સાહેબ અહીંયા કેટલા લોકો પડી જાય છે જો સાહેબ, ખાડા કેટલા જુઓ તમે એકવાર, સાવ તૂટી ગયો છે રસ્તો. આપણે લીમડાબરાથી uchvaniya જતો રસ્તો. અને મિટિંગો માટે તો બધા પાર્ટીના લોકો આવે છે, તો એ રસ્તામાં તો લોકોને એટલી બધી તકલીફ પડે છે. તમે એકવાર રસ્તાના કેટલા વર્ષથી આ તો કોંગ્રેસના શાસનથી રસ્તો બનેલો છે, બાકી કોઈ નવું એમાં તો કર્યું જ નથી ભાજપ સરકાર આવીને પછી. હા, કે ભાજપ સરકાર આવી કઈ રસ્તો બનાવ્યો, કોઈ રિપેર કર્યો, એવું કશું જ નથી કર્યું. તો આ પૈસા તો ગ્રાન્ટ તો પાસ થાય છે ધારાસભ્યની ને સાંસદની, અમારી તો તાલુકા સભ્ય અને સરપંચ બધા. આટલા બધા ખાડા છે અને પાણીના ટાઈમે તો આ ખાડા દેખાતા નથી, ઉપર પાણી ભરાઈ જાય છે, લોકો પડી જાય છે, પછી દવાખાને જવું પડે, કેટલો લોકોને તકલીફ પડે છે. અહીં તો ગાડી હલાવી પહેલા ઘરમાં હલાવવી પડે, નહીં તો ગાડી નહીં હાલે. અને કાર તો આવે તો કાંઈ બે ભેગી થાય એટલે ક્યાં એને તો જગ્યા જ નહીં મળે કે કઈથી નીકાળવું, સાઈડ જ નહીં મળતી ગાડીને. આ ખાડા આયા મોટા મોટા, અહીંયા તો પાણી જો એ બધા ખાડા. આમાં uchvaniya ગામનો રસ્તો જ છે આવો વર્ષો જૂનો, આમ કોંગ્રેસના શાસનથી રસ્તો છે, પણ કોંગ્રેસ તો હજી જો ખાડા પૂરતી તૈયાર પડ્યા એ ખાડા, પણ ભાજપ હજી ખાડા જ નથી પૂરતી. શું મોદી સાહેબ તો ગ્રાન્ટો આપે છે આખી નાખી કરોડોની ગ્રાન્ટો, પણ અહીંયા જો તમે એ ગ્રાન્ટો જાય છે ક્યાં? લોકો આ બધા કેટલા તકલીફ ભોગવે છે. આ મોટા મોટા ખાડા, પાણી ભરાયેલું છે આમાં. એ અમારે uchvaniya ગામનો રસ્તો આવો છે. કહીએ છે લોકો બધા હવે આમ તો રેલીઓ કાઢવાને આવી જાય છે ડીજે લઈ લઈને, પણ આવી તકલીફ તો લોકોએ આમ અરજીઓ આપી આપીને થાક્યા છે. અને બધું આગળ રજૂઆત કરી કરીને કેટલીક રજૂઆત કરે, તાલુકા સભ્યને રજૂઆત કરે, એમએલએ સુધી રજૂઆત કરે, સરપંચને કેટલા વખત કહે છે તાર રજૂઆત કરે, પણ એ વોટ ટાઈમે આવી જશે, હા બધું કરશું બધું કરશું એમ કરીને, પણ આ પછી તો મત લઈ લેશે, વોટિંગ જીતી જાય સરપંચ, અને પછી આ કશું જ કરતા નથી. અમારા ગામના સરપંચ છે જે નાનિયાભાઈ ડામોર, એનો વહીવટ સંભાળે છે અત્યારે એમના શોભનભાઈ છોકરા, પણ એ બધું કશું સરપંચને નથી દેખાતું. આટલા બધા ખાડા હશે તો બીજા લોકોને તો આમ સાવ નાની વાત છે, પણ સરપંચ આવું હવે જો આ તકલીફ શું કરે? હા હા, તકલીફો લોકોને જ ભોગવવી પડે છે. ભોગે તો લોકોને ભોગવવું પડે. સરકાર તો સરપંચ એવા છે, પૈસા કરોડો ને કરોડો થઈ જાય છે, એટલે તો આ બધું કામ નહીં. લોકો સામે રજૂઆત કરે છે તો એનું સાંભળતા જ નથી કોઈ. આ ખાડો મોટો આવે એ આખો ઉસવાણીનો આખો રોડ જ ખરાબ છે. લીંડાબરાથી ઉસવાણા સુધીનો આખો રોડ ખરાબ છે. તમે જો ક્યાંય રસ્તો આખો કોઈ જગ્યાએ હોય કે કઈ એમ લાગે કે ખાડો જ નથી એવું, ચારે બાજુ ખાડા ખાડા છે. ગાડી કઈ બાજુ વાળવી ને એ તકલીફ છે તો. હા હા, જો કેટલા ખાડા છે, નખરા ખાડા, તૂટી ગયો છે આખો રસ્તો. તમે 1 મીટર જેવી જગ્યા બી નથી કે આમ કમ્પ્લીટ રસ્તો હોય ને તમે ગાડી હલાવી શકો. ચારે બાજુ ખાડા ખાડા, ગાડી ક્યાંય વાળવી ને એ ખબર નહીં પડતી એમ તો. હા, લોકોએ કેટલી મુશ્કેલી ભોગવતી હશે. આમ તો ધારાસભ્ય આવે છે, સરપંચ આવે છે, જ્યારે ચૂંટણી આવે ને ત્યારે કહે છે કે હા અમે રસ્તા બનાવી દઉં, બધા રસ્તા બનાવી દઈશું ને આપણે પાસ થઈ ગયું છે બધું, એવું બનાવી દે ખાલી ખાલી ને સેવ મમરા આવીને આપી દે ને પૈસા આપી દે 100-100 રૂપિયા, એટલે લોકો એમાં મળવાઈ જાય મોળા લોકો. પણ આ જે અમારે પૈસા નથી જોતા, અમે રસ્તો બનાવ્યો ને શું ગામને સારી સગવડતા આપો, લોકોને તકલીફ પડે છે, જવાબદાર કોણ? આ નાના લોકો સાંભળતું જ નથી. આટલા બધા ખાડા છે. અને આ તો હવે હનુમાન મંદિર આવ્યું, અહીંયા કેટલા ખાડા છે. ગયા આ રસ્તાને એક ગયા વર્ષે તો કર્યું છે આરસીસી, પણ આટલું બસ ગ્રાન્ટ ખાલી એની લઈ લીધી નામે અને રસ્તો હાવ તૂટી ગયો. બસ આટલું એક અડધા કિલોમીટર જેટલું. હા જો ખાડા, હા ખાડા ક્યાં ચલાવો ગાડી, ક્યાં ગાડી અહીંયા પાણી ભરાયેલું હતું તો નીકળાય નહીં. આવા ખાડા પડી ગયા છે. આટલું ખાલી આરસીસી કરી થોડું તોડે આમ લોકોના ઘર માટે થોડુંક જ, અને એ તૂટીને ધોવાઈ ગયું છે બધું પાણીમાં. જો ખાડા કેટલા પડી ગયા. હા હા, એટલા ખાડા છે. જો તમે ખાડા જોવાના લોકો એવી તકલીફથી ગાડી ચલાવે, બહુ તકલીફ. અને એ અમારા uchvaniya ગામમાં જેના ધારાસભ્ય છે કનૈયાલાલ કિશોરીજી સાહેબ, જે બીજેપીમાંથી અત્યારે, અને સરપંચ છે આપણે. એટલા ખાડા છે જો, હું ગાડી હલાવી નહીં શકતો, એટલા બધા ખાડા છે. હા હા, બસ પહોંચ્યો લે. બસ આ ખાડા બહુ છે ને, એટલી વાર લાગે. એ ખાડા, એ ખાડા જો એટલે પડ્યા. સાહેબ જો તમે રસ્તો ખાલી, આ અમારા આમ તોડીનો રસ્તો કેવો, આ દુકાનો છે, આ રસ્તો તૂટેલો, સાવ તૂટેલો રસ્તો છે. 1 મીટર સુધી તમે રસ્તો જોવા ના મળે કે તૂટેલો કે હાજો છે, એવી રીતે સાવ તૂટેલો રસ્તો છે. હવે સાહેબ તમે રસ્તો જોવો ખાલી કેવો છે. હજુ જોવો, આ અમારી સ્કૂલ છે, આ પ્રાથમિક શાળા છે. આ રીતે રસ્તો છે આ અમારો. આ છોકરા અંદર ભણે છે. તૂટી ગયું છે અડધું દિવાલો ને એ બધું. આ રસ્તો છે. જો સાહેબ, અહીંયા મારું ઘર આવી ગયું. હવે સ્ટોપ કરું. ચલો, જય રામજી, જય સીતારામ. સાવ તૂટી ગયો છે, સાવ ખાડા છે બધા. હા, એ અમારા ગામનું તંત્ર છે. પેલા કોંગ્રેસના હાથમાં તો હવે બીજેપીના હાથમાં છે, છતાંય રમણ ભમણ છે.